પરંતુ હાલમાં એક વિડીયો વાયરલ થયો છે જે જાણીને તમને પણ નવાઈ પમાડવાનો છે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, દરરોજ એવા ઘણા બધા વિડીયોઝ વાયરલ થતા હોય છે જેમાંથી આપણને ઘણું શીખવા મળે, ઘણા વિડીયોમાંથી આપણને હાસ્ય પણ મળે, તો ઘણા વિડીયો જોઈને આપણે અચકાઈ પણ જઈએ. પરંતુ હાલમાં એક વિડીયો વાયરલ થયો છે જે જાણીને તમને પણ નવાઈ પમાડવાનો છે. તો તમે ક્યારે પણ કલ્પના કરી હશે અથવા તો તમે કલ્પના કરી પણ નહીં હોય કે સોશિયલ મીડિયા પર તમે શું જોઈ શકો છો. તો હાલમાં એક સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે જેને જાણીને તમને નવાઈ લાગવાની છે. તો ચાલો અમે જાણીએ કે આ વિડીયોમાં છે શું. તો હાલમાં વાયરલ થયેલા વિડીયોમાં એક મહિલા ઘરના સોનાના દાગીનાને સુરક્ષિત રીતે છુપાડી દેવાની ટ્રીક ફેલાવી રહી છે, જણાવી રહી છે. હવે ચર્ચા કરીએ કે આ વિડીયોમાં એવું તો છે શું. તો આ જે વિડીયો વાયરલ થયો છે એમાં એક મહિલા સોફા પર બેઠી દેખાય છે. હવે ટેબલ ઉપર તેની સાથે સોનાની ચેન છે અને વીંટી પણ છે. હવે એની સાથે મહિલા પાસે એક વાઇપર પણ છે. હવે આ મહિલા શું કરે છે કે વાઇપરનો સળિયો ખોલે છે અને એની અંદર એના ઝવેરાત મૂકી દે છે અને સળિયો ફરીથી મૂકી દે છે, પછી તેને વાઇપરમાં રાખે છે. મહિલાનું કહેવું છે કે કોઈ ચોરને જરાક પણ ભનક નહીં લાગે કે જ્વેલરી બધી આમાં છે. હવે આ જે વિડીયો છે એ chanda-and-family-vlogs નામના અકાઉન્ટ પરથી ઇન્સ્ટાગ્રામ પર પોસ્ટ થયો છે. હવે આપણે આ સમાચાર જાણી રહ્યા છે ત્યાં સુધીમાં તો વિડીયોને 1,38,000થી વધારે લોકો લાઇક કરી ચૂક્યા છે. વિડીયોમાં લોકો એક પછી એક કોમેન્ટ્સ પણ કરી રહ્યા છે. તો ચાલો હવે એક નજર કરીએ કે આ કેવા કોમેન્ટ્સ છે. તો એક યુઝરે કોમેન્ટ કરી અને લખ્યું કે દીદી, હું મામીની બંગડીને વાઇપરમાં કેવી રીતે છુપાવું? તો વળી બીજા યુઝરે લખ્યું કે ચોરે આ વિડીયો જોઈ લીધો છે દીદી. તો ત્રીજા યુઝરે લખ્યું કે આ વિડીયો બનાવી તમે જ ચોરનું કામ સરળ કરી દીધું, ખૂબ સરસ દીદી. તો વળી ચોથા યુઝરે લખ્યું કે હવે તમે ચોરોને મોટેથી બોલીને જ સ્કીમ કહી દીધી છે. તો ઇન્સ્ટાગ્રામ અથવા ફેસબુક અથવા એવા કેટલાય વિડીયો, એવા કેટલાય સોશિયલ મીડિયા પેજીસ છે જેમાં લોકો અવનવા વિડીયોને શેર કરતા હોય છે અને ઘણા બધા લોકો આવા વિડીયોઝ જોઈ પણ છે. આજકાલ તો ઘણા બધા વ્લોગ્સની દુનિયાઓ પણ થઈ રહી છે જેમાં લોકો પોતાની રોજિંદી ક્રિયાઓને, પોતાના આઈડિયાઝને શેર કરે છે અને આવા આઈડિયા, આવા વિડીયો શેર થાય એટલે લોકો પોતપોતાના કોમેન્ટ્સને પણ શેર કરે છે, જે ઘણીવાર ખૂબ વાયરલ પણ થતા હોય છે. જેમાંનો જ આ એક વિડીયો છે જે ખૂબ વાયરલ થઈ રહ્યો છે. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.